તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. જો બધી કપાતરને ખપાટુને બેહાડીને બેઠો છું અહીંયા હું. ભોલુરામ આવી ગયા છે, ફુટિયારામ આવી ગયા છે અને ખૂટીરામ આવી ગયા છે, અને ખાસ તો મનોજ છે જ તે.
નહીં, એનું નામ ઓલા બુટાલા કિનાલા,
હાલો બુટાલા
બુટાલા કિનાલા. અને હું આ એમ પોતે
મગનો, મગનો તગનો ઠગનો બધાને ભેગા કરી રાખ્યા છે ને ભાઈ પોગી ગયા છે અહીંયા પાછા તમારી સાથે નવી મુલાકાતમાં. તો હવે મારે તમને ખાલી એટલું પૂછવું હતું, પણ તમને પૂછ્યા પહેલા બધાને પૂછ લો, તમે તમારી રાય કોમેન્ટમાં આપી દેજો કે ભાઈ જો બાયુને ગાડી અપાવાય કે ન અપાવાય.
નો અપાવાય,
सही पकड़े हैं।
કેક મારતાય નથી આવડતું એને.
આ વસ્તુ મનોજભાઈની કહેવાની છે, પણ આપણે શરૂઆત મેડમથી નથી કરી આપણે, કેમ કે એની રાય કંઈક અલગ જ હશે.
ઘડી ખમ હમણાં તમને જવાબ
તમે સાંભળજો, અમે તો સાંભળીએ.
હવે એ જો હમણાં તને ફોન કર્યો ઉભો રહે, તને એપોઇન્ટમેન્ટ ને.
તો જો વાત છોડ, એ નથી આપણે પૂછવું, પેલા તું વાત તો સાંભળી બાઈ, શું કહેવાનું છે તારું?
હા હા બોલ.
તારે ગાડીની જરૂર પડે કે ન પડે, તને દેવાય કે ન દેવાય?
નો દો તોય હાલે, મારે પાસે ઘરે બીજી એક્સ્ટ્રા ગાડી પડી જ છે, મારે શું કરવી? લઈ લ્યો તમ તારે.
ગાડી બધી ગાડી હું તારી પાસે લઈ લેતો તો કઈ રીતના મહેનત કરે કે તારે બધી જોવે જ તેને, તું તારે જોતી હોય તો તું એનું યુઝ કઈ રીતના કરે, મને એ નથી ખબર પડતી.
યુઝ કઈ રીતના કરે એટલે મારે શાકભાજી લેવા જવું હોય, દૂધ લેવા જવું હોય, એમાં યુઝ કરું ને.
એ તો મેં
પછી બહાર ક્યાંક શોપિંગ કરવા જવું હોય
અચ્છા
મૂળ તો જો બાયુને આ હાટું જ ગાડી નો કે એને ખર્ચા માટે જ ગાડી જોતી, અને આપણે શું કામ ગાડી યુઝ કરીએ કે કમાવા
એના માટે ગાડી યુઝ થાય ને મારે.
કામ માટે કમાવા જાય.
જાય, કમાવા જવું સાઈડ ઉપર, નાથી ક્યાંક કામ જોવા જવું છે કમાવા હાટું.
હા,
મૂળ તો પૈસા આવતા હોય ને આપણે લઈ જાય. બાયુનું કામ શું હોય ખબર? જ્યાં ખર્ચો થતો ને ના ગાડી જાય.
હા
એટલે
એટલે ઘરની
એને
ગાડીમાં તો ડીઝલ પેટ્રોલ
બધી લિસન, સાંભળો મારી વાત તમે, ઘરની બધી વસ્તુ લેવા જવાના, આ ગામડું નથી કઈ નહીં આટલામાં જ મળી જાય. અહીંથી છે ને 10-10 કિલોમીટર આઘું જવું પડે મારે
મારો ભાઈ
બધી વસ્તુ લેવા, બરાબર?
લે
મને આ ગળા લગીનો ભરોસે મારા ઘરની છે ને 1 કિલોમીટરના દાયરામાં બધું મળી જાય.
ભાઈ ઈ
નીચે જ માર્કેટ
આ બુટિયાને
મળી જાય, જે વસ્તુ
હોય ને.
પૂછ લે, બુટિયા તારા ઘરની આજુબાજુમાં 1 કિલોમીટરમાં બધું મળી જાય તને?
જોતી હોય ઈ નો મળે ને.
1 કિલોમીટર નહીં, ખાલી ઓનલી ફોર 100 મીટર.
લે બસ,
ભાઈ એમ તો આપણે ન્યા જ મળે છે આપણે શાકભાજી પછી દૂધ, પણ મારે કઈક બીજી વસ્તુ લાવવાની હોય, શોપિંગ કરવા જવાનું હોય તો મારે પણ જવું પડે ને દૂર.
મતલબ મેં એમ નથી કહેતી ખર્ચો કરવા,
મૂળ તો ખર્ચો જ કરાવ, બચાવવાની વાત તો છે ને, સાંભળજે.
ખર્ચો કરવો છે બેનુને, ખર્ચો
એટલે
સાચી વાત છે.
કરવો છે.
તમે હું ખર્ચા કર્યા વગરના તમે જીવો છો?
એટલે
નહીં.
મારી કરતા ડબલ પૈસા તમે વાપરો છો
ગાડી અમે કેમ આપણે ઓનલી વાત કઈ વાત છે મને, આપણે શું વાત થઈ કે આપણે શું કરવા ગાડીનો ઇસ્તેમાલ કરીએ એ વાત થઈ કે નહીં? હું ગાડી કઈ કઈ જગ્યાએ લઈ જાઉં છું મને એ કે.
ને મેં
તું જો સાઈડ ઉપર લઈ જા, પ્લસ તું કામ જોવા જાય ન્યા લઈ જા.
આ બસ તમારા ઓલા આવારા દોસ્તારા રખડવા લઈ જાવ. ઈ તો કહું,
એ એ એ
એની
એ શટ અપ,
પણ
હારે બેહવાથી એક મીટિંગ છે એનો, કાલ સવારે એના ગ્રુપમાં કાંઈ કડિયા કામનું કામ આવશે તો હું
કાંઈ બોલતા જ નહીં તમે.
હા
ટાલ લગાડવા ના જાય, કમાણી થઈ.
હવે પોતે હીરા ઘસતા હોય ને એને ક્યાંથી તંબુરામાં જ
ઈ ઓલા ઘાતો એના ઘરનું કામ ન હોય.
હા હું હીરા નથી કહતો હો હવે.
આ
ઈ તો
એ
ભાઈ
તમારી પાસે કાંઈ કડિયા કામ ના ન હોય.
હા
હીરા ઘતો ઈ માણા હું કઈ હીરામાં જ રે, ઘરમાં નો આવે.
હા, આવે તેને
એને ઘરમાં ટાઈલ લગાડવા નોન બાથરૂમમાં
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
બધે હોય.
તો હું ટાઈલ લગાડવા ન જઈ શકું, ના કમાણી ન થઈ મારી.
વાટ જોવ તમારા દોસ્તાર બધાય કોઈ કામ ન દે, બહાર નામ દઈ દે હે કામ.
હારા મારે મારું નામ એ હે ને વાત, એ મને કે વાત ફરી ફરીને મને કે ઈ આમ થોડું હાલે.
મૂળ વિચાર કરી લે, એક ઈ ભલે ને તને કે પણ
હું મેણા મારવા હું સાંભળવા થોડો આવ્યો છું અહીંયા.
એટલે તમે મને મેણા મારો ન્યા કાંઈ નહીં.
આ એનો ઘરવાળો સાંભળી લે છે, તું તો મારો દોસ્ત, તને શું વાંધો છે?
ભાઈ એમ થોડું હાલે યાર, દોસ્તાર તો દોસ્તાર કહેવાય.
એટલે તો ઈ
દોસ્તાર તો દોસ્તાર કહેવાય તો
જો સાંભળ,
ઉપર તો વાત કરું છું.
તમે કયો છો હું કામે મને
50% બે એ 50% ભાગ લેવો પડે આપણે ત્રણેયને.
એમને ઈ
ભાઈ તું પેલા હારી ગયો, ભાઈ સામે હારવાનું ન આવે.
હું હાર્યો જ નથી, હું હાર્યો જ નથી.
એ તો
તમે
પણ મારી વાત તો
આ
કેદી જીતા ઈ કયો હવે?
સાંભળો, મારી કોઈ વાત જ ના સાંભળતા તમે બધા.
હા સાંભળો, વાત સાંભળો.
अरे हम लोग यहाँ जग मारने आए हैं, घूमने आए हैं यहाँ पर। गरीब की मजबूरी नहीं समझते ये लोग।
કારનો વાત કરું છું, કોઈ ધ્યાન નથી દેતા. ધ્યાન દો.
હારું હાર બોલ બોલ હવે.
કારનો હું એ જ વસ્તુ કહું છું કે હંમેશા દોસ્તાર ઉપર આવે ને એ જ મારો વીકનેસ પકડે. એ દોસ્તાર સિવાયનો કઈ વીકનેસ મને પકડે કે મને બતાવે કે દોસ્તાર નામ નહીં લેવાનું ભાઈ, ગમે વાત હોય મને કે
તો એ તને પકડી જ ન હોય કે આજીવન.
પણ તમારી આરે ઈ રખડવા વાળા ઈ જ છે દોસ્તાર, બીજું કઈ છે
તો પણ એ વાત જ ન કરાય ને.
વાહ, આમ જો, આમ એનો હાથે
નહીં.
એની સિવાયનો ટોપિક એ ભલે જ્યાં આવ્યો ના, પણ એક ટોપિક આવ્યો ને એની પાસે હું તને 10 ટોપિક આપું તો મને સામે 2 તો લાવીને દે, બીજો ટોપિક લાવીને દે.
મારી બાજુ આવ્યો, આમ આવ્યો હાથ આમ. હા હા,
લાલ દોસ્તાર છે, મને ટાઈમ પાસ કરું ને એની પેટ્રોલ બગાડું, ગાડી કરું, એની સિવાયનો ટોપિક લાવીને દે.
બીજું
બીજું તમારું આ હવારના તમે વઈ જાઓ, સાંજે કામેથી ના આવો, પછી દોસ્તાર હારે રખડો,
હું કરવા જાઉં, હું કરવા જાઉં?
પૈસા કમાવા.
કામે જાઓ.
પૈસા કમાવા. હાલ બીજું એનાથી પછી ક્યાં જાવ ગાડી લઈને?
તમે કઈ ઘરે એમને નથી બેસતી.
એટલે ઘરે હું કઈ પૈસામાં ઉડાડતી નથી, બરાબર?
આમ આમ ના ઉડાડતી, આમ આમ દઈને ઉડાડે શોપિંગ કરીને. આલ્યો
કાકા રોજ શોપિંગ કરવા નથી જાતી.
રોજ કઈ શોપિંગ ન, ઘરનો ખર્ચો હોય, તેલનો ડબ્બો લાવવાનો હોય, લોટ દળાવવા જવાનો હોય, શાકભાજી
બુટિયા તારી ઉપર આવ્યું
એ ઉભરે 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 ઉભરે, એ ઉભરે
લેવાની હોય, દૂધ લેવાનું હોય.
એવી કોણ વાત કરે છે?
ઉભરે ઉભરે, હું તને કહું, એ તેલનો ડબ્બો એકલી લાવી કે પૂછતો.
झूठ पे झूठ, झूठ पे झूठ बोलती जा रही है, शर्म नहीं आती?
હા
હું ને મારા પપ્પા બેય જઈશ, બરાબર?
જો આવી ગયો, જો આવી.
લેવા.
હા, તો આવીને પપ્પાનું નામ દીધું ને
તો તાર પપ્પા પાસે
એટલે તમે
હમણાં એમ કે છે.
ગાડી છે જ તે,
એકલા નો લાવી શકો, બરાબર?
હા, અરે હું ખંભે મારીને લેતો આવું ખબર
તો એના પપ્પા પાસે ગાડી છે, તેની ગાડીની જરૂર છે કે વેચી દઉં?
એટલે હું થોડી કઈ ખંભે મારી લેતા, હું કઈ છોકરી છું.
ગાડીની.
પપ્પા પાસે તો ગાડી છે જ તે, ગાડી વેચી દઉં તો કઈ જરૂર નથી ને તારે?
હા નહીં, વેચી ગયો.
વેચી દો ને, મારે કઈ જરૂર જ નથી.
હાલો,
પાકું હવે 100%.
પાક્કું જાવ, હોય 100%.
જો આજથી આ ગાડી મારી.
અરે હું લઈ આવી, આમ માની કરતા હારી ગાડી લઈ જાવ, જાવ,
જો
ઘર ભેગું થાને ભાઈ.
મૂળ તો માણસને છે ને ખર્ચો કરવો જ છે, એ તો
બરાબર?
એ તને લાખ રૂપિયાની ગાડી આપી અને 1.5 લાખની ગાડી લેવી અને
એ જાણે તો ઈ બધાય
હા એમ
જૂનામાંથી નવું કરવું છે.
હા
છેલ્લે ક્યાંય નું બીરું ખર્ચો કરાવો એમ. હું કામ આ વેચું એટલાના 50,000 આવશે, 1.5 લાખ ને 2 લાખ રૂપિયાનો ખર્ચો મારો અડી ગયો.
હા,
તમારા પાસે માંગવા જ નથી માર પૈસા.
મૂળ તો લખણ ખર્ચા કરાવવાના બાયુને, એ બડી અચ્છી વાત કહી આપ.
ये बड़ी अच्छी बात कही आप।
એક વાત જો ક્રિશા એમ કીધું હોત ને કે ગાડીમાં તારો કઈક બેનિફિટ થતો હોય ને તો હું સમજો એમ બધી વાતમાં ખર્ચો જ હતો એ ટુ ઝેડ.
તો બેનિફિટ તો ઘરની વસ્તુ લેવા તો જાય માણસ, કે હાલીને જાય, ગાડી હોય રિક્ષા ભાડું દઈને જાવું મારે બધે લેવા.
ઉભર ઉભર, એ તો અહીંયા જરીક આઘું મળે, રાજ પેલેસમાં નીચે જ મળતું ને બધું.
જવા દે હવે, લાંબુ ન ખેવું તો મારે ઘરે.
એટલે તમે આજથી અહીંયા જાવ છો તો ગાડી લઈને હું કામ જાવ છો?
જો મારો ભાઈ,
હાલીને જવાય ને, આટલું મોટું ખડકું છે શરીર, હું કામનું?
હા ભાઈ ભૂલ થઈ ગઈ અમારે, ભૂલ થઈ ગઈ, જવા દો.
Thank you thank you.
જો છેલ્લી ઘડીએ મારું ખાલી એટલું કહેવાનું છે, કાલ સવારે મારે કામે જવાનું છે, તો મારો હાથ વચ્ચે તો જઈ ગઈ, એટલે
કન્યા જાવ ને તોય ગાડી લઈને જાવ.
એ નકર ટિફિન વગેરે જાય.
હું અહીંયા ને અહીંયા હું વિરામ આપું છું, કેમ કે
એમને આવડી આ પાછી ઉડે. શું છે તારે?
ઉડે જ ને.
છે ને ખર્ચા કરવા.
જઈ હોય તો એમ કે નીચે વસ્તુ લેવા આમ ને તેમ ને ખર્ચો જ કરો તો ખાધા વગરના ખાવાનું ન બનાવી દેતા વસ્તુ જ
હાલો, કાલથી ખર્ચો નહીં થાય, ખાધા વગરના રહેજો. ને તમે બહુ કહેતા હતા ને મારા મજૂર કામ આવે, તમારા મજૂરને કહેજો ખવડાવે ને રોટલા દે ને પોતા ને બધું જોઈએ,
છે જ આપણે, છે જ અમારે, છે જ અમારે,
અમને પોહાણ છે,
આવતા નહીં ઘરે.
છે જ.
કાલ તમે પૂછા રહેજો,
વાંધો નહીં, અમે ભૂખા નો રે,
હે આપણે કાલે ત્રણે, તું હું ને બુટીઓ, આપણે ત્રણે કઈ ખાવા યાદ આવીશું.
અમે ભૂખા નો
મને પ્રોબ્લેમ જ નથી.
જો ખર્ચાની વાત કરી
રે.
જે
કરી ને
ખાવાની વાત છે, ખાવાની વાત છે.
ખાવામાં ખાવા ખાવા
ખર્ચો ન કહેવાય, ખાવાનો ખર્ચો ન કહેવાય,
ઉભો રે,
એ રોટલા બહાર ખાવે ખર્ચો જ થાય.
હોટલ વાળો
કેમ ઈ કાંઈ તમારા દાદાનો
ખાવાને ખર્ચો કહેવાય.
ઉભો રે, શાંતિ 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 શાંતિ.
દીકરો આવે
અમે ખાલી ખાવાની વાત કરી, આની વાત નથી કરી.
હા
તો
લાગે દઈ દે ઓલો.
અમે ગમે
નહીં નહીં, હાલ હાલ કદાચ એ બંધ થાવ બધા, પેલા મારી વાત સાંભળો.
એ તમારા દાદાનો દીકરો નથી થતો હો. તમે પીઝા ખાવા જાવ તો એક પીઝો 150 રૂપિયાનો આવે.
તો કોણ કે પીધો ખાવા?
હવે અમે વડાપાવ હોય ને તો મારે હાલી જાય હો.
હા, ઈ તો ખબર છે તમે,
હા, પણ વડાપાવ તોય 20 રૂપિયાનું વડાપાવ આવે.
તો મને સારી રીતે ખબર છે. તમે ને વડાપાવ ખાવ હાલી હું નીકળા બહાર નીકળા નથી ને આ ખાવ ને ઓલું ખાવ, દો દો આઈટમ મંગાવે, ઘર ભેગું થાવ ને.
જો સાંભળ, આપણે છે ને ઓનલી ફોર ખાવાની વાત કરી. આપણે ગમે ત્યાં ખાય, બરોબર?
હા
પૈસા દઈને ખાય કે ન ખાય, આપણે પૈસાની વાત જ, ખર્ચા નહીં ક્યાં આવી.
ત્યાં કોઈ દાદી નહીં થાય, એમને કોઈ ન દે. ન્યા માંગ્યા વગર માય ન
અમારા પાસે બધો ઈલાજ છે.
અમે
પીડશે.
આ બધો કાન દુખે છે, કઈ ફૂંક મારી દે તો. ઓયમાં હવે વાહો દુખે છે, અહીંયા ફૂંક માર દે થોડું, મને મારા બાવો
ને માર દો.
હજી આનું ગળું દબાઈ
માર દે રેવા દે બોલ.
એક મિનિટ, હે આ એમ કે છે
દેવા.
એ એક વસ્તુ છે. અરે એ તારી પાસે બાજી ન પૂગી કે એટલે વળીને મારી પાસે આવે.
પૈસા વગર ખાવ.
ક્યાં જાય ભાઈ?
તમે છો જે છો ની તમે જ છો, બરાબર?
खाओ माँ कसम।
એટલે બોલવા નથી ને યાદ રાખજો, નકર તો મારી
અને આ બધા એમ કે અમારે પૈસા દઈને ખાવું કે ન ખાવું, બરાબર? કહેવત ખોટી નથી, માંગ્યા વગર માય ન પીડે. ઈ યાદ રાખી લેજો
કોને કીધું? હું હમણાં હરીને કહું, હરી મારી સામું જોવે ને તો ખબર પડી જાય મનોજને ભૂખ લાગી છે ને મગાઈ નાખે.
હા, ન કરો. હા, પણ તોય ખર્ચાની જ વાત થાય એમ કહું છું.
નથી મંગાવું, પૈસા તો દેવાના, ઈ ખર્ચો જ છો, નથી દેવા આવતા ને એક રૂપિયો.
એ મને માવો ખવરાઈ દે, એ મને માવો ખવરાઈ દે ને તોય મારે હાલી જાય. અહીંયા હાથાપાઈ થઈ ગઈ ભાઈ, અહીંયા હાથાપાઈ થઈ ગઈ આ બાત તો.
કડે રહેતો નથી,
જો આય આવી
માવો ખાવો છે તો પૈસા દીધા તારે
એક તો સડે કડો રહેતો નથી ને મારે ભાગીને પકડી ભાગવું આમ ઊંધા લાગે
ભારે કરી. એ આપણે તો હાથાપાઈ થઈ ગઈ.
મારો ભાઈ.
આ વધી ઘટ્યું તો આય મારવા આવી.
આવે જ ને. માવો ખાવો તો પૈસા નતા બગાડતા.
છેલ્લી પેલી વાર ઘરની બહાર લઈને આવો, આ પછી લઈને ન આવો ભાઈ.
જો આ ખોટું લાંબુ થઈ જાય, મનોજ માર ખાય.
તો આપણે ટોપિક એવો લવાય જ નહીં કે બાંધવાનો થાય.
તો હવે આપણે આ વ્લોગ ને એન્ડ વિરામ આપી છીએ.
એ ભાઈ ટોપિક આપણે લેવા કઈ હતું એ પ્રેઝન્ટ કર્યું, આપણે કઈ ટોપિક ન લઈને આવ્યા અમે કે તમે આમ કરો.
તો આ તમારા દોસ્તારને હું અહીંયા લાવો છો?
હમણાં તું ગાડી લઈને આવી બહાર, તારી સાલ નહોતી થાય તો ગાડી લઈને જાઓ શું કામ?
એક મિનિટ દી,
પણ એનો પ્લસ ખરાબ થઈ ગયો છે, વાયરિંગ
આ વાત સત્ય ઘટનાને આધારિત છે.
પ્લગ તો ચાલુ છે ને
ઈ મને નહોતી ખબર ને અહીંથી ચાલુ થાય.
ઈ તો ઠીક દી.
ગાડી એની ને એને નથી ખબર ગાડી હું વાંધો છે, બોલ લે.
આ લોકો એમ કે હાંજે આમ ગાડી લઈને જાય, બરાબર?
એટલે ગાડી હું અકાતી જ નથી, 4 દીથા ઘરે એમને એમ પડીશ, બરાબર? એટલે મને નથી ખબર, એટલે ક્યાંથી ખબર હોય?
જાણે હું કેમ રોજ લઈને જતો હોઉં? મારી પાસે બે બે ત્રણ ત્રણ ગાડી છે, તાર લઈને હું કેમ જતો તારી વાળી?
Extreme
Extreme four wheel એન્ટોક તાણે જ નથી ગાડી.
એન્ટોક બેન્ટોક.
પણ એટલી મને હરી ખબર છે એ કે લેડીઝ કોઈ પણ હોય ને જ્યાં અટવાય ને પુરુષની જરૂર પડે.
પણ પેલી વસ્તુ તો હું તને એ કહી દઉં કે નમતું લે જ નહીં, મેન વસ્તુ તો એ પ્રોબ્લેમ છે.
અરે મોઢામાંથી બોલાવો, મોઢામાંથી બોલાવો ને, નકર હું બોલી ને તો છે ને શરમથી ક્યાં ખાડો ગાળીને છુપાવું ને નહીં ખબર પડે. એટલે છે ને વિડીયો બંધ કરો, નકર છૂટું શૂઝ ઘા કરી.
એટલે હા હા હવે ગયો મગજ હવે કરે.
હું તને લખીને દઈ દઉં કે બાયું કોઈ દી નમતું તો રહી જ નહીં.
નહીં જ લેવાય, બરાબર?
હાલો હાલો હાલો, ટાટા, કાલ મળ્યા ને નવા બ્લોગ સાથે. હા.